રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના આઠ વાગી ગયા છે. જોઈ લ્યો આજે તમે ફરિયામાં. હવે કેવા પણ તો થઈ જ નહીં, કારણ કે દસ બાર વાગ્યા તમને આજ બતાવું એટલે સમજી ગયા હવે તમે. કામ તો કંઈ થાય એમ છે નહીં આજ. કાલ આપણે દવા છાંટી હતી જીવી તેવી ચાલુ વરસાદમાં. બાપુ શેક કરે ઈર મરી, એટલી વારમાં ઈર નહીં મરે, ઈર જે રાખે ને દવાવાળા પાન ખાહે, તે પછી એને ઝેર સળીએ, તે પછી થોડા ગોથા મારીએ ને પછી મરીએ. કોઈ સો ટકા રિઝલ્ટ તો નહીં જ મળે, કારણ કે રેડા ચાલુ ચાલુ હતા અને હજી છે જ. હવે આ લગભગ નક્ષત્ર સગી છે, લગભગ પૂરું નહીં થાય ત્યાં સુધી આમનામ રહે એવું લાગે મને. બાકી તો આમાં ખબર ના પડે કે દી આમનામ છે. વચમાં બે દી જરાક તડકી જેવું રહેતું હતું, પાછું વળી સાયન સાયન રેડા ઝાપટા રેડા ઝાપટા. બાપુ નિરીક્ષણ કરીએ કરવા દે અટાણે, પછી જરાક પાણી બાણીના ઓલું હુકા હે માંડવીના પાનમાં, પછી હીરાવીને આપણે જાવ નિરીક્ષણ કરીએ શું છે. એટલે ગુમરા જ મારવાનું છે, કામ તો કંઈ થાય એમ છે નહીં. આ બધું જો ચા પીવાય
હા, હાલો બધા મિત્રો ચા પીવા બીજી વાર.
છે એમાં કેટલીમાં કેટલી છે નહીં હો, બગાવે આવજો નહીં.
ઈ કે આવો તો બનાવું ને.
એવું બધું હે. હું થોડીક વાર હજી હે ને મોબાઈલમાં ગોકા મારી, પછી હજી હીરાવી, પછી કંઈક કામ ધંધે સડી. તમે કન્ટિન્યુ બનાવી રહેજો વિડીયોમાં. ચેનલ મને હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મિત્રો સાડા દસ થઈ ગયા, હીરાવી લીધું અને સંદીપભાઈ પણ આવી ગયા હજો પાછળ. હવે અમે જાય છે માંડવીમાં જોવા રિઝલ્ટ, ઈર મરી કે નથી મરી જોવા જાય છે.
હીરો સર
અને સવારમાં બે રેડા પાછા આવી ગયા.
જાવું ગાડા પગ
હા, જોવા તો જવું જ છે. રામજીના બ્લોગમાં કમેન્ટ હતી કે સંદીપભાઈ શું થાય, સંદીપભાઈ હે ને શું થાય એમ એમ હતી કમેન્ટ. સંદીપભાઈ કંઈ થતા નથી, પાડોશી છે અને પરમ મિત્ર છે. એને આખા દી ત્રણ ચાર વાર અહીં આવવું જ પડે, એમાં કંઈ ના હાલે ને, ટાઈમ કાઢવા આવે.
ટાઈમ
અને એમ એ એક કમેન્ટ હતી કે સંદીપભાઈને કંઈ કામ નથી લાગતું. તો કામ તો સંદીપભાઈને હોય ને એટલે મારે ના હોય.
પેટ્રોલિંગ.
એને હે ને અટાણે વરસાદ છે એટલે કંઈ કામ નથી, પણ કામ તો ઘણું હોય. એટલે એને આટા ફેરા કરવાના હોય અમારે ત્યાં, પછી એના બાબા ત્યાં ગામમાં જવાનું હોય, કામ ઘણું હોય સંદીપભાઈને.
આ ભાઈ જોઈ લઈ તો ઈર મયરી કે નહીં.
એટલે શું થાય
બહુ આગળ પછી વરી રેડા આવી ગયા સાટા તો ભાગવું ભારી થઈ પડીએ. સંદીપભાઈ ને કોલેજ હાલતું જુનાગઢ તન વરા અવાર કોલેજ પૂરું થઈ ગયું ભણવાનું, એટલે હવે અહીં નહીં રહે, એટલે આપણે વિડીયામાં લગભગ આવી ગયા કાયમ. બાકી કંઈ કામ હોય ના આવે તો ભલે કા.
કામ આપણે હોય
હવે જોતા ઈર બીર મયરી રેડું આવે વરી.
માંડી આડા હોઈ જાય છે.
સાટા પડે ઠરે ઘરના બહુ ઠરે,
છે ને ઈર
નહીં મજા આવે સાટામાં જોવાની.
ઈર જ નથી.
ઈર હોય તો ખરે ને, આ પાન કોણ ખાઈ ગયું તો?
એ બે દી મોર ના
ના ના હતી કોકો ખડે રહી ગયું જો આપણે કોકો હતું ને કોકો રહી ગયું.
એક ટાકી થાય એટલે
સાટા ચાલુ છે, જોવાની મજા નહીં આવે. દવાનું રિઝલ્ટ કેવું કયું શું છે ઈર ક્યાંય દેખાતી નથી, દેખાય તો કહીએ.
તો આમાં કઈ નથી મારા નીચે છે
પાણી પાણી છે જ આમાં, કેમ મરળ હોય તોય દેખાય, મરળ નથી આમાં દેખાય. સુમાહાની છે ને ક્યાંક ગીરી ગયા હે, પછી તમને બતાવી.
ભોમાં ભોમાં ગીરી ગઈ.
હોમ આવી ગઈ, ધરતીમાં સમાઈ ગઈ. મિત્રો સાડા અગિયાર થઈ ગયા અને આપણે આવી ગયા અહીં ભાગવારી વાડીમાં. આપણે ખારાવાડીમાં નાખ્યું હતું ને એમોનિયમ સલ્ફેટ, ત્યાં લગભગ ચોથો દિવસ છે. પણ જોઈએ મીટિંગમાં રિકવરી નથી આવી, કારણ કે રેડા આવી જાય ને. હજી જો માંડવી એમને પીરીને પીરી હે, છે ફાયદો થોડોક છે, બહુ નથી ટૂંકમાં, કારણ કે રેડા આવી જાય. એ વરસાદ બંધ થાય ને હાથી હાલે તો આવે નરવે, ને આ માંડવીની તો જાણે મોસમ તો તૂટી જ ગઈ છે, બર ભાંગી ગયો હવે હાવ. વરસાદ બંધ થાય તો જ થાય. આ રેડા જો વરી ઉપડે. અને ઝીણું ઝીણું ખડ તમને બતાવું, જોયું તો ઉઠી પડ્યું, બહુ ઉઠી પડ્યું. વેલેરા હાથી હાલી જાય તો ભારે કામ થાય. એટલે વરી પાછી આમાં ખડની દવા છાંટવી જવાય. આઠ દસ દિન હાલે એટલે વરી જામડો લઈ જાય ખડ હબાવનું. અને ઉની કરે જો ઓછો ટૂંકમાં આપણે એનપીકે નાખ્યું હતું ને એની નામે કારી ટૂંકમાં વનકમાં આવી ગઈ માંડવી દેખાય એવી પટ્ટામાં. અને મને ઘણું પાણી ઓછું લાગે અહીંયા હે ને, બાજુમાં બે ખાડા છે ને એને દોજ આવ્યા રાખે, એટલે ઘડીકમાં વરાપે નહીં. જોવા દે આવવા દે એમ નથી, વરી સાટા ચાલુ થઈ ગયા. કરવું કામ એક છે, પગ ખૂસતા થાય નથી ખૂસતા આપણે એમ એમ સલ્ફેટ છાંટ્યું ને જમીન કડક થઈ ગઈ, નકર તો આમાં ગીરતા જતા હલાતું નહીં.
આવું બધું છે. ખડ જામોડો લે પાછું. માંડવી તો છે, એમાં થોડોક ફાયદો હે દસ પંદર ટકા. આની ગોરા ઉની કોર નામે ફાયદો હે. ઓલી બધી કાળી થઈ ગઈ, બતાવું હમણાં જઈને જ બતાવું. જો અહીંથી છે ને આ માંડવી કંઈક રિકવર થવા માંડી છે, પણ રિકવર રહેવા નહીં દે. વરસાદ જો તો આવે. આ વાળ વાળા કોણ છે? બંધ કરી દેજે ભાઈ વરસાદના વાળ વાળા. યાર હબાવ આવે. હમણાં બે દિવસ આપણે વધી ગયું રેડા વાળું, એટલું ના હતું. આપણે ને ભોંડાને ઓઢરી કે હટાઈ જાય, ઝાડવાનું ઓઢરી જવા દો. હા, જોઈ લો મિત્રો, હવે આજે પછી થાવ પણ રેડું આવી ગયું. હા, પછી જો આમ કંઈક છે લીમડા જેવું ઓઢરું બેઠો ઓઢરી. આમાં બપોર પછી દવા છાંટવી હતી, હું જોવા આવ્યો, મેં કીધું હાલો જોઈ આવું જઈ. ઈર કેવીક છે, જરૂર ખાસ હોય તો છાંટી જાય, નકર જારવી, કારણ કે અમે આ વરસાદના ઝાપટા આવે, ખાલી ખોટા પૈસા આપણા ધોવાઈ જાય, સરખું રિઝલ્ટ મળે નહીં. હવે જારવી જ જાવ, હવે છાંટવી નથી. ઈર હોય તોય નથી છાંટવી. કાલ તો આપણે વાડીમાં ઈર વધારે ટૂંકમાં હતી એટલે છાંટવી પડે એમ હતી. રાવાની દવા છટાય નહીં, ફેલી જાય એમ પૈસા બધા. ઓલા ઝાડવામાંથી ટીપા ચાલુ થઈ ગયા, આપણે બદલાવો જોઈએ. વધારે અહીંયા રહી, કારણ કે આ પાછું આવે વળી બીજું આ લગ્ન ગયું. જોરદાર છે, વડે વડે સાથે ફૂંક ફૂંક અહીંયા નથી. આમ તો જો કે ભીંજાઈ તો ગયો ટૂંકમાં, તો ટાઈટ ના પડે ને એટલા માટે ઓઢી ઊભું પડે. આ માંડવી જો કાયદેસર રિકવર થઈ ગઈ છે ને આમી સારી થઈ ગઈ છે, હવે વાંધો નથી. એ છે ક્યાંક ક્યાંક કોક કોક પીરા ટલકા, પણ એ તો જમીન જ એવી છે ખારસ વાળી, એટલે એમાં પ્રોબ્લેમ રહે વરસનો. હવે એટલે તો બંધ થઈ જાય, ઘેર ભાગી જાય, હવે નાહી ગયો. હવે આ હા નથી આવત જ નહીં. ઓસિકદાનું વાદળું ઉપડી વરી જાય. ભારી કરી વાર વરસાદીના. મિત્રો, સાડા ત્રણ વાગી ગયા ને આપણે ચા પાણી પી રૂંઢાના અને આવી ગયા અહીં બીજા માઇલ હાવ માથે. શું કરવા ખબર? આપણે પાંચની મોટર જો અહીંયા છે ને, એને અધર લેવાની છે, કારણ કે હવે તર તો ફૂલ ભરાઈ ગયા, એટલે પછી આમનામ જો હેઠે રાખીને ચાલુ કરીને આપણી મોટર વરસની હલવાય એક કરે. બોર હે છ નો, મોટર હે પાંચની. એટલે હવે જો આખી ને મોટર ગમે તે તરીમાંથી પાણી ભેરા કાંકરા આવે એટલે મોટર ફસાઈ જાય. એટલે તરીથી ઉપર લેવાની છે. તરી છે આપણે નેવું ફૂટે, મોટર ટાણ માંડલ છે એકસો ને વીસ કે પચીસ ફૂટ જેટલી, એટલે થોડીક ખેંચી લઈને ત્રીસ ચાલીસ ફૂટ તરીથી ઊંચી મોટર આવી જાય તો ગમે તે ચાલુ કરીએ તો કાંકરા આવે એ બોરમાં હેઠા આવી જાય, એટલે મોટર ના હલવાય. એટલા માટે છે ને જુગાડ કરી, પણ આ મોટરમાં છે ને રસ્સો કે નાડો કંઈ બાંધેલ નથી આજ વખતે, ખાલી રોગે દંડામાં જ છે મોટર પાંચની. એટલે ચાપડામાં નાડો બાંધી અને ત્યાંથી તો બર લાગે નહીં. સંદીપભાઈ એમ તો આવ્યા ટેકો લેવા.
એટલે એ બા બાબા દીકરો જો ત્યાં નાળો બાંધે છે ચાપડામાં બાંધી લે, પછી હું અહીંથી ખેંચીને પછી બીજો ચાપડો ત્યાં મારી દે, એ રીતના કરીને કાઢવાની છે જુગાડ કરીને. ટાઈમે નીકળી જાય. પાંચની છે લગભગ નીકળી જાય બોર આખો ભર્યો હતી, નકર તો દહ દહક જણા જ પાણી ના હોય તો. થઈ ગયો રેડી કમ્પ્લીટ. હાલો તો હું જરાક વીડિયો બંધ કરીને ટ્રાય કરું હું થઈ જાય. મિત્રો આપણે ટ્રાય કરી, હબા હબા કર્યું પણ નિષ્ફળ ગયા હાવ. શું થાય? હે શું થાય સંદીપ? બહાર ના લાગે ટૂંકમાં પાણી વાળો દંડો આવે ને ફીરી જાય એટલે ટ્રેક્ટર સિવાય નીકળીએ જ નહીં. ટ્રેક્ટર આગળ હાલે નહીં, આપણે ખરાબ થાય ને ટ્રેક્ટરમાં બાંધીને ખેંચવાનું થાય. એટલે તો મૂકી દઈ એથી કઈ ના થાય હવે, ટ્રેક્ટર સિવાય નહીં મેળાવે. હાલો તો પાછો બધું નાડો બાળો લઈ ઉયા જ હેઠા. હવે મિત્રો આપણે માંડવીમાં જોવા આવ્યા, સવારે આવ્યા હતા પણ વરસાદના લીધે એટલું નિરીક્ષણ થયું નહોતું. વાંથી છે ટાઈમ સુધી આવ્યો તો ક્યાંય ઈર જોવા ના જડી. બસ અહીંયા માંડ માંડ એક જડી. ક્યાં ગઈ? લીલી એના જીડી અને કારી એના જીડી. હમણાં એક મળી હતી, હવે પાછી ભાગી ગયા. યસ યેરી યેરી ભેગી નથી. જો હારી દવા અસર કરે છે, ધીમે ધીમે કરે, ખાય તે પછી એને ઝેર સડે ધીરે ધીરે. એટલે લીલી ઈર આપણે જોવા મળી, ઓલી લાંબી હતી કાળી ઈર એ તો ક્યાંય જોવા જ નથી મળી. કદાચ કાલ બગલા બહુ બેઠા હતા એટલે બગલા વીણી ગયા હોય તો વાત અલગ છે, બાકી ક્યાંય હજી જીવતી જોવા નથી મળી, ઘાયલ અવસ્થામાં જોવા નથી મળી અને મરેલી જોવા નથી મળી. લીલી એક માંડ એક જેડી માથે કયું ગોતતો હતો કીધું આ છે નહીં ને મરેલી નથી ને જીવતી નથી, ગયું ક્યાં? એમાં સમજવું શું આવડે, રિઝલ્ટ આવ્યું કે નથી આવ્યું? હવે આમ એકાદી ઘાયલ દેખાણી ને, મરી નથી, ઘાયલ છે. એટલે કામ તો કરી ગઈ આપણી દવા. વરસાદ હતો ચાલુ તો એ ઝીણો ઝીણો વાંધો નહીં આવે. આનું રિઝલ્ટ લાંબુ નહીં રહે, કારણ કે પેલી ફેર આપણે દવા છાંટી એનું રિઝલ્ટ વીસ દિવસ આરામથી, આપણે ત્રેવીસ દિવસ પછી બીજો રાઉન્ડ લીધો. એટલે આમાં છે ને બીજો ત્રીજો રાઉન્ડ વહેલો લેવો જોઈએ, બહુ લાંબુ રિઝલ્ટ નહીં હાલે. રેડા ચાલુ હતા ને એટલે આવું બધું છે. બાકી કંઈ કામ તો છે નહીં, છે પણ કંઈ ટાઈમ છે નહીં. હવે વખીડાની જરૂર છે ખાસ. વખીડું હાલે ભેરી ગાંડી તૂર થવાની છે માંડવી, એવી વધવાની છે. આ બપોર પછી જરા ખુલ્લા જેવું થયું વાતાવરણ, હવે જો રહી જાય ને ભારી કામ થાય. બપોર પછીનું લગભગ રેડું આવ્યું નથી કંઈ. બપોર સુધી ત્રણ ચાર આવી ગયા નામી. હવે શું થાય સાંજ સુધી.
મિત્રો, આજે છે ને આપણે કંઈ કામ થાય એમ છે નહીં, ટાઈમ કાઢવા આવી ગયા ગામમાં, પણ બારોબાર પેટ્રોલ પંપે. બકુલ કહે છે કે પેટ્રોલ પંપ અહીંયા છે ને ટીસી બદલે હે, એટલે અમે ત્રણે ત્રણ જણા જોઈ બેઠા બેઠા કેમ બદલાય કા દાનિશ કેમ બદલાય, આધાર કેમ થઈ જાય આપણું આપણું
હે ઈ ઓલો હાકરથી આમ ખેંચે ને એટલે અધર થઈ જાય એમ.
એને શું કહેવાય? આકાથી ખેંચે એને શું કહેવાય?
હે ચીપિયો કહેવાય એને
સીપીઓ. સીપીઓ તો ભાર ઉપાડવાનું એને કહેવાય.
ભાઈ ને. એનો નોખો ચીપિયો આવે ને ભાઈ, ઇલેક્ટ્રિક નો નવો.
ના, ઇલેક્ટ્રિક ના હોય, એમ પાવર ના આવતો હોય.
અટાણે પાવર બંધ કર્યો.
એને શું કહેવાય તને ખબર છે?
શું કહેવાય?
એને સેન કપ્પો કહેવાય.
સેન કપો. ઓ હા, બરાબર.
હા, ભૂલ જે નહીં આવે. અને આ આપણા દાનિશભાઈ નાનકડા યુટ્યુબર યુટ્યુબર છે.
બ્લોગર,
હમણાં થોડીક વાર થોડાક દી પહેલાં શરૂઆત કરી હતી, પણ પાછા બેસી ગયા.
શોર્ટ બ્લોગર.
કેમ છે ભાઈ?
કોન્ટેન્ટ છે ને આપણા પાસે કોન્ટેન્ટ, એક ને એક કોન્ટેન્ટ ઉપર વિડીયો બનાવીએ એટલે પબ્લિક બોરિંગ થાય, બરાબર?
એટલે ભાઈની ચેનલમાં જરાક વિઝિટ કરજો. શું છે નામ?
મિસ્ટર દાનિશ બ્લોગ્સ અથવા દાનિશ રીંડાણી સર્ચ મારો તો પણ આવી જાય.
હા, જરાક વિઝિટ.
એમ આર દાનિશ બ્લોગ સર્ચ મારો એટલે આવી જાય, બરાબર? અને
ભાઈ કેમ દાંત આવે તને ભાઈ?
પૈસા ही પૈસા હોગા.
કામ છે એમાં?
એને ભાઈ પૈસા આવી ગયા એટલે હવે હવે બે નહીં તો આપણું બ્લોગ, આપણા બ્લોગ છે ટૂંકમાં આપણા બ્લોગ ના કોન્ટેન્ટ શું છે? ટ્રાવેલિંગ બ્લોગ, ટ્રાવેલિંગ ટ્રાવેલિંગ છે અને આમ ફની કોન્ટેન્ટ આમ.
ઝટઝટ બોલજો, આપણે વિડીયો લાંબો થાય. ટૂંકમાં તમે છે ને એનો એની એની ચેનલમાં જઈને વિઝિટ કરી આવજો. મિસ્ટર દાનિશ છે, મિસ્ટર દાનિશમાં જઈને વિઝિટ કરી આવજો.
હા, મિસ્ટર દાનિશ બ્લોગ્સ
હું હું આવે બધું તમને જણાઈ જાહે.
ટૂંકમાં એ બી બરાબર.
જો ઘરાક આવી ગયા હે ભાઈ, પેટ્રોલ આમ ભરા હે નહીં, જનરેટર બંધ છે, લાઇટ છે નહીં.
લાઇટ છે નહીં, બરાબર. આપણું આ હે.
તો હવે છે ને આ કોઈ ચા પાણી પાતા નથી, એટલે મારે આજ ચા પાણી આને પાવાનું જોઈએ.
ના ના યાર, ચા પાણી પીવડાવી જાય, પ્રમોશન પ્રમોશન કરીને.
ના, તારું મારે મારે તારું કઈ નથી જતું, હું જ તને ચા પાય.
આ આપણી જો છે ચેનલ, બરાબર, બતાવી દે હરખું આમ.
લ્યો લ્યો, મિસ્ટર દાનિશ જોઈ લ્યો, આ ચેનલ છે ભાઈનું, પાંચસો ને છન્નું સબસ્ક્રાઈબર છે. હમણાં થોડાક દી પહેલા વ્લોગ બનાવ્યા હતા, પાછો હવે ખબર નહીં હું થયું, બંધ કરી દીધા.
હમ
એવું બધું છે. જો મિત્રો, આપણે છે ને બે જણાને ચા પાઈ દીધો છે. એ બે જણા ખુરશીમાં જ બેઠા. એની એમ ના કીધું તું ખુરશીમાં જ બે, હું ઓટે બે. વાંધો નહીં, આપણે આપણે શું છે, ખેડૂ માણસને હાલે ઓટે હાલે.
અમારા અમારા અહીંયા છે ને એવો રિવાજ જ છે.
પીવો
એમાં સ્પેશિયલ ઓટા ઉપર જ બેઠું.
એમ
આ ઓટો એ વારું જ બનાવ્યો અમે.
સ્પેશિયલ ત્યાં તો આ છે ને ઓલા પૂઠા કાઢીને લાદી કાઢીને
કઈ વાંધો નહીં.
અમે ભાઈ આને કીધું રમેશને, તારે હું સેવન કે સબસ્ક્રાઈબર હમણાં થોડાક દીમાં થાય, બરાબર?
નાખી દીધું.
એ ખુશીમાં અમને એડવાન્સમાં ચા પાઈ દે.
ઈ મને ખુશી સેવન શું કદાચ પંદર કે થાય તો ઈ ખુશી મારામાં નહીં આવે.
એવું વળે ખરે કરી.